કહેવતમાં કીધું છે કે જેને કાંટો કાઢ્યો હોય ને પગમાંથી અથવા કોઈ પણ જગ્યાએથી હાથમાંથી પગમાંથી કાંટો કાઢ્યો હોય ને એનું ગણ ન ભૂલાય, એવું આપણા ગઢિયા કહેવત કહેતા અને એ કહેવત હાચી છે. પણ હાલ 2025માં તળાજા તાલુકાના સાંકડાસર નંબર 2માં ઊભો છું. આ બંને બળદ તમે જોઈ શકો છો, લોહીએ પૂરા છે, બધી રીતે હાથે પણ પૂરા છે, લંબાઈમાં પૂરા છે, હાલવામાં પૂરા છે, એમાં કોઈ કમી નથી. પણ જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત Dinesh Chauhan Palitana થી animal free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું.
જય દ્વારકાધીશ.
યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને સાથે સાથે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તળાજા તાલુકાના સાંકડાસર નંબર 2માં ઊભો છું. ખાસ ખેતાભાઈ આપણી સાથે છે. ભાઈ અવશ્ય કહેશે કે કેટલા સમયથી આ બળદ અહીંયા રખડતા અને કઈ બાજુથી આવતા હતા અને કઈ રીતના અહીંયા રહેતા હતા એની સમગ્ર ડિટેલ ભાઈ દેશે. પણ ફરી પાછો કહું છું, આ વિડીયો તમારા તળાજા તાલુકાના તમામ ગામડામાં શેર કરવાનો છે, કેમ કે આ બળદના બંનેના નાથ મોઢા કાપી અને કોઈ સારા વ્યક્તિએ રોડે રખડતા કરી દીધા, એના કાંધની કમાણી એને ખાધી, એના સંતાનોએ ખાધી, પણ એની કદર ન કરી. બરોબર, એની કદર ન કરી એટલે એને રોડે રખડતા મૂકી દીધા. પણ આ એમ કહેવાય ને કે મારવા કરતા તે બસાવાળો હંમેશા માટે મોટો હોય છે. એટલે તળાજા તાલુકાના સાંકડાસર નંબર 2માં આવ્યો અને ખાસ સાંકડાસર ગામના તમામ લોકો ખૂબ માયાળુ અને ખૂબ લાગણીવાળા છે. એટલે ખાસ ભાઈ સાથે છે તો અવશ્ય કહેશે કે આ બળદ કેટલા દિવસથી અહીંયા રખડતા હતા.
આ બળદ 4 દિવસતા અખાડે અખાડે માલનો અખાડો હોય ના આવીને ઝૂડતા હતા, વાડીના એવાયા, કોઈ દી રખડતા રેલા નહીં. અને માણસો શું છે કે આવે એટલે વાહ આપણે ધોકો લઈને અજાણા ભાળે એટલે, અને ગાયનો ગોધો અને ગાને માં એ બે હાડ્યાડ છે અને આ ગાયના ગોધા અત્યારે હાડ્યાડ છે. આજ
માણસો એને છૂટા મૂકી દેવાનું કારણ હું મોટું?
આ અત્યારે એની છૂટા મૂકવાનું કારણ એ કે અત્યારે એનું જ્યાં સુધી કામ હતું ત્યાં સુધી એને રાખ્યા.
એને રમી લીધા ને હાંસવા નથી.
સોરસ છે આ બધો, સોરસ
બસ તો ક્યાંથી?
સોરસ પૂરો થઈ જાય એટલે કોઈ કોઈનું કોઈ નહીં. અને મૂળ કહેવાનું મારે એવું ભાવ કે ગાયના ગોધા અત્યારે ભટકે એવા ભટકે, અને ગાય અને ગોધા બે હાડ્યાડ છે, બહુ હાડ્યાડ છે.
હરિભાઈ સાથે છે તો અવશ્ય હરિભાઈ પણ કહેશે કે બળદનો શું જીવન હોય અને એનો કઈ રીતનો વિકાસ હોય અને એને કેવી કાળજીપૂર્વક હાંસવેલા છે એ હકીકતમાં બળદના લોહી ઉપરથી દેખાય છે. પણ ખાસ હરિભાઈ સાથે છે એટલે હવે હરિભાઈ કહેશે કે અંદાજિત કેટલા દિવસથી રખડતા હતા.
અહીંયા 3-4 દિવસ રખડતા હતા. બીજા નંબરમાં પાણી બાણી કોઈ વસ્તુ મળે એમ નથી. આ ભાઈ આના ગુરુ જ થઈ ગયા એક જાતના, નકર તો એ મરી જ ગયેલા હતા. અહીંયા 8 દિન અંદર એનું કાંઈ ન રહે, વધીને 10 દી 15 દી પૂછ્યું તરશું કેટલી પડી રહેવાનું.
સાચી વાત છે.
તો એ દિનેશભાઈએ એની સાથી મહેનત કરીને ઘરના વાહન લઈને અહીંથી લેવા આવ્યા. તો આથી તો પછી દિનેશભાઈને કહો
કેવું સાચી વાત છે.
નરેશભાઈ આપણી સાથે છે, સાંકડાસરના છે. અને હા, નરેશભાઈ ત્યાં બળદ ભાડ્યા હતા આમ ગણો તો, પણ પછી તો ગામમાં આવે એટલે બધા જાગૃત લોકો છે, જે કાંઈ થતી હતી મહેનત કરી.
બજરંગ દળમાં છે.
પણ ખાસ ભાઈ કહે છે કે કઈ કન્ડિશનમાં બળદ છે અત્યારે?
એ રાતે હું નીકળ્યો ને 10 વાગ્યે, એટલે અહીંયા રોડે જતા હતા 2-3 દી પહેલા.
હા હા,
પછી મેં દિનેશભાઈને ફોન કર્યો, દિનેશભાઈનો કોન્ટેક્ટ નંબર લઈને એનો ફોન કર્યો અને એના ફોટા પાડીને મોકલ્યા બળદના. પછી દિનેશભાઈ બીજા દિવસે ભરવા આવ્યા.
આ ભરવા આવ્યો, મેં તમારી પાસે પૈસાની કઈ માંગણી કરી?
નહીં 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 નહીં, દિનેશભાઈ એક પણ રૂપિયો માગ્યો નથી.
એક પણ રૂપિયો માંગ્યો? બરોબર
એના ઘરના વાહન લઈને આવે.
ઘરનું વાહન લઈને આવ્યા છે.
બરોબર. એટલે ખાસ તો આજે બંને બળદ અહીંયાથી લઈ અને આપણે જે શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે માં ગૌવતીના સંતાનો માટે એક સરસ મજાની ગૌશાળા બનાવી છે. એનો જે કાંઈ ખર્ચો છે એ સોશિયલ મીડિયાના માધ્યમથી મા ગૌવતીના સંતાનો ખૂબ આનંદ સાથે અને ખૂબ રાજીપો વ્યક્ત કરતા કરતા ખાતા હોય છે. એટલે કહેવાનો મૂળ મારો ભાવ, કહેવાનો મૂળ હેતુ એવો છે કે બને એટલો આ વિડીયોને શેર કરજો, જેથી કરી અને આવા અનેક અબોલ જીવોને આપણે આશરો આપી શકીએ અને કાળજીપૂર્વક સેવા
હાલો તમે.
પેલા ભાઈને લઈ લેજો.
કરી શકીએ. એવી ભાવેશભાઈ આપણી સાથે છે, તો ખાસ ભાવેશભાઈ કહે છે કે સેવા પણ કેમ લાગી અને બળદને થોડીક તકલીફ હતી આપણે દોડાવવા, પણ કાંઈ વાંધો નહીં, તો બધું થઈ જાય, તો હાલે રોજ. પણ ખાસ ભાવેશભાઈ કહે છે તો સેવા કેમ લાગી?
ના ના, દિનેશભાઈની સેવા સારી છે. અને હું નરેશભાઈ દુકાને બેઠા હતા, મને નરેશભાઈ કીધું કે બળદ ભરવા આવ્યા છે, તો હાલો આપણે જઈએ અને બધા હળી મળીને આ બળદને ગૌશાળામાં મોકલી તો એ સુખી થાય.
તમને કેટલો ભરોસો કે જીવે ત્યાં સુધી હું આની સેવા કરી એમ?
ઠેઠ સુધી.
હે,
પૂરેપૂરો પૂરેપૂરો દાંત ફોન કર્યો હોય.
બરોબર. સેવા 100% દિલથી કરવી છે,
મારી પાસે કેટલી ગૌશાળા નંબર છે, તમને ફોન કેમ કર્યો હોય?
બરોબર. જીવે ત્યાં સુધી મા ગૌવતીના સંતાનોની સેવા કરવી છે અને આવા અનેક અબોલ જીવો રોડે રખડે છે, ઘણા બધાને રેસ્ક્યુ કરવા છે. પણ મેં કીધું એમ કે આને લઈ ગયા પછી આનો નિભાવ ખર્ચ ખૂબ મુશ્કેલ હોય છે. એ જે લોકો માલ રાખતા હોય એને ખબર પડે, આને ખાવું પીવું, આની માણસો રાખવા, જે કાંઈ જરૂરિયાત હોય આની પાછળ આપણે ખૂબ એમ કહેવાય. ખાસ અવશ્ય કહું છું, તળાજા તાલુકાના તમામ ગામડામાં વિડીયો શેર કરજો અને સાંકડાસર ગામમાં અવશ્ય ને અવશ્ય શેર કરજો. આજુબાજુના કોઈ પણ ગામડાના આ બળદ હશે અને કદાચ કોઈ પણ વ્યક્તિ ગૌશાળા આવશે, લાખ રૂપિયાનો ઢગલો અથવા કરોડ રૂપિયાનો ઢગલો કરી દેશે, પણ આ બળદ જીવે ત્યાં સુધી જો ગૌશાળાની બહાર કાઢું તો મારી સેવાએ ખોટ પડે, એ મારી જીભાન છે. હવે આ વિડીયોને શેર કરવાની જવાબદારી તમારી. જય દ્વારકાધીશ, જય મુરલીધર.